વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ અંબે સ્કૂલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રી પ્લાન્ટેશન શાળામાં પ્રાંગણેમાં અને વિદ્યાર્થીઓને છોડ વિતરણ કરવામાં આવ્યા દુનિયામાં સતત વધી રહેલા પ્રદૂષણ અને જંગલોના આડેધડકાપ કારણે પ્રકૃતિ અને પર્યાવરણને ઝડપથી નુકસાન થઈ રહ્યું છે આવી સ્થિતિમાં પ્રકૃતિ અને પર્યાવરણની સુરક્ષા માટે લોકોને જાગૃત કરવાના ઉદ્દેશ સાથે અંબે શાળા દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ત્યારે આ વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા છોડ રોપવામાં આવ્યા અને વિદ્યાર્થીઓને છોડ વિતરણ કરવામાં આવ્યા હતા આ શાળા દ્વારા આઠ વરસ પહેલાં ડિવાઈડર પર સોથી વધુ છોડ રોપવામાં આવ્યા હતા ત્યારે આજે છોડ ઘણા મોટા થઈ ગયા છે ત્યારે પર્યાવરણને અનુલક્ષીને આપણે વૃક્ષારોપણ કરવું જોઈએ જેથી કરીને આવનાર પેઢીને શુદ્ધ હવા મળી રહે સાથે શાળાના વિદ્યાર્થીઓએ આજે સંકલ્પ લીધો હતો કે હવે આ છોડને માવજત કરીશું આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને શિક્ષક અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા વધુમાં શાળાના શિક્ષકે જણાવ્યું હતું કે અમારી સ્કૂલ અંબે સ્કૂલ માંજલપુર જે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની એક બ્રાન્ચ છે દર વર્ષે જેમ આગળ અમારા ચેરમેન સરે કીધું એમ કે આપણા માટે પર્યાવરણને બચાવવું એ આપણી પહેલી પ્રથમ ફરજ છે તો એની આપણને તો એક સમજ હોવી જોઈએ પણ શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ પણ આનું મહત્ત્વ જવાબદારી સમજે એટલે શાળાના કેમ્પસમાં કે જે એમના હાથે અને અમારા હાથે અમે વૃક્ષ રોપીએ છીએ ઉપરાંત એમને છોડનું ડોનેશન કરીએ છીએ જેથી કરીને એમને અત્યારથી જો એ લોકો આ પર્યાવરણને બચાવશે સાચવશે જતન કરશે તો એ લોકોનું જ ભવિષ્ય વધારે સ્વસ્થ રહેશે અને આપણે જાણીએ છીએ કે શુદ્ધ ઓક્સિજન પણ આપણને મળશે તો આ એક હેતુ છે વૃક્ષારોપણનો જેને કહેવાય ને એક પ્રતિક પ્રયાસ છે પણ આ નિરંતર ચાલતી પ્રક્રિયા છે તમે ક્યાંય પણ રસ્તે જાઓ કે વૃક્ષને તમે એવું જોવો છો કે આ સુકાઈ રહ્યું છે તો આપણી ફરજ છે કે આપણે એનું જતન કરીએ જ્યાંથી તમે દરરોજ આવજા કરો છો અને આપ જોવો છો કે માંજલપુરમાં જે આ ડિવાઇડર થયું એમાં અમે લગભગ આઠ એક વર્ષ પહેલાં આખા ડિવાઈડર પર હન્ડ્રેડ વૃક્ષો રોપ્યા હતા કે આપણા જ બાળકો આપણી જ સોસાયટીને એમાંથી સરસ મજાનું શુદ્ધ ઓક્સિજન મળે એટલે આ રીતે દર વર્ષે આ નિરંતર પ્રક્રિયા છે જે ચાલતી જ રહેશે અને આજે વિદ્યાર્થીઓ એ જ સંકલ્પ પણ લેશે આપ જોશો હમણાં કે ભાઈ આપણે કેવી રીતે વૃક્ષનું જતન કરવું જોઈએ અસ્તું આજરોજ અંબે સ્કૂલ ખાતે ટ્રી પ્લાન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું કાઉન્સિલ મેમ્બર્સ દ્વારા એની આગેવાની લેવામાં આવી હતી શાળા કેમ્પસમાં આજરોજ પાંચથી છ વૃક્ષોનું પ્લાન્ટેશન થયું છે તદઉપરાંત સૌથી વધારે વૃક્ષોનું ડોનેશન કરવામાં આવશે કાઉન્સિલ મેમ્બર્સને આ કાઉન્સિલ મેમ્બર્સો જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાં આ વૃક્ષોનું પ્રસ્થાપન કરશે અને તેની કાળજી રાખશે પર્યાવરણ વિશે જાગૃતિ ઉત્પન્ન થાય અને વૃક્ષોનું જતન થાય તેવી શપથ લેવડાવવામાં આવશે એ જ એને ધ્યાનમાં રહીને દર વર્ષે અંબે સ્કૂલ દ્વારા ટ્રી પ્લાન્ટેશનનું આયોજન કરવામાં આવે છે અને બાળકો કેમ્પસમાં રહેલા વૃક્ષો તેમજ તેમના વિસ્તારમાં રહેલા વૃક્ષોનું જતન કરે છે અને તેના પિક્ચર્સ અમારી સાથે હંમેશા શેર કરે છે અને તે તે રીતે આ સોસાયટીમાં વૃક્ષારોપણ અને પર્યાવરણ વિશે જાગૃતિ ઉત્પન્ન કરે છે